તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એકવાર. હાલો, કઈ કરે ને તો મરી જાવ બધા. આપણે ક્યાં કરો છો તમે આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી
તમારે કઈ એફઆર કરવાની હોય, માન નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈને નીકળ્યો.
Bharat Sutariya અમરેલીના સાંસદ, સરળ સ્વભાવના વ્યક્તિત્વ ધરાવતા bharat sutariya એ આમ તો ક્યારે ચર્ચામાં નથી આવ્યા, પરંતુ હવે bharat sutariya એટલા માટે ચર્ચામાં આવ્યા છે કે ભરત સુતરિયાએ એક જીએસટી અધિકારીને ઉધરો લીધા. જીએસટી અધિકારીને ઉધરો લેતાની સાથે જ bharat sutariya ચર્ચામાં આવ્યા અને હવે bharat sutariya કે જેઓ અમરેલીના સાંસદ છે તે ફરી એક વખત ચર્ચામાં એટલા માટે આવ્યા છે કે અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ હવે જે ખાતર વિક્રેતાઓ છે તેમને ચીમકી આપી છે. આમ તો છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર ખાતરની અછત છે, આ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી ને દ્રશ્યો પણ એવા સામે આવ્યા હતા કે ખેડૂતોએ ડીએપી ખાતર લેવા જતા હતા પરંતુ ખાતર નહોતું મળતું. જ્યારે હવે રાજ્ય સરકાર દ્વારા તમામ જગ્યાઓ પર ડીએપી ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે, ત્યારે એ ખાતર વિક્રેતાઓને ત્યાં જ્યારે ખાતર લેવા માટે ખેડૂતો પહોંચે છે ત્યારે એ જ ખેડૂતોને ખાતરોની સાથે અન્ય બીજી કંપનીના ખાતરો પણ જે છે તે આપવામાં આવતી હોવાની વાત ભરત સુતરિયાના કાને આવી છે અને એ વાત સાંભળતાની સાથે bharat sutariya ફરી એક વખત આ તમામ લોકોને ચીમકી આપી છે અને આ તમામ લોકોને કહ્યું છે કે જો આવું કોઈ કરતા મારા હાથે ઝડપાશે તો તેની ખેર નહીં. શું કહ્યું ભરત સુતરિયાએ ખેડૂતોને મુદ્દે, ખાતરોને મુદ્દે, એ પણ સાંભળો.
ખાતરની અછત છે, જે ખાતર ડીએપી મળતું નહોતું, જે કંપની તમામ કંપની ડીએપીની જે કંપનીઓ છે તે બંધ હતી, પણ સરકારે પ્રયત્ન કરી અને શરૂ કરાવ્યા છે. તો ખાતર 2-5 દિવસની થોડું થોડું મળવા મળ્યું છે, 2-5 દિવસની અંદર પૂરતું ખાતર મળવા મળશે. મારો પ્રશ્ન એ હતો કે જે ખેડૂત ખાતર લેવા ડેપો પર જાય છે અથવા એગ્રો સેન્ટર ઉપર જાય છે, તો એને જે ખાતર લેવું છે એની સાથે બીજા 1-2 બોરી આપે છે. તે તમામ ડેપો, તમામ એગ્રોને મારી ચેતવણી છે કે કોઈ એવો સરકારનો પરિપત્ર નથી કે સાથે બીજું ખાતર આપવું, અને સરકાર ખેડૂતની સાથે છે, એટલે તમે પણ ખેડૂતને સાથ આપો. બીજી વાત, હું ખેડૂત મિત્રોને પણ કહું છું કે આપણે ધીરે ધીરે ડીએપીનું વપરાશ ઓછી કરવાની છે, કેમ કે નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન જો એમ કહેતા હોય કે આપણી ખેતી ફળદ્રુપ રહી નથી અને આપણે આપણી જૂની જે ખેતી પદ્ધતિ છે ઓર્ગેનિક, એ ખેતી પર આપણે જવાનું છે. પણ હું ખેડૂત તરફથી મને ખાતરી છે કે 1-2 વર્ષની અંદર ખેડૂત ધીમે ધીમે ડીએપી ઓછું કરી અને સાવ નાબૂદ કરશે, એવું મને ખેડૂત પણ મને સાથ સહકાર આપશે એવી મને ખાતરી છે.
મારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો. તમે સીધા અમને ઊભા રાખો.
ડોક્યુમેન્ટ આપે ત્યારે
તો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એકવાર. હાલો,
આ તો 7 બાર છે ને, આ તો તમે
7 બાર છે, આધાર કાર્ડ છે, બધુંય છે, તો તમે ડ્રાઈવરની હું કેમ સહી લ્યો છો સાહેબ?
આર્ય દઈ ગયો આપણે પિયુષભાઈ
વાડીએથી ઈ સાહેબ હું કે હાથ બાર લઈને તમારું મોડું છું સાહેબ,
બાપુ.
અમને ખબર હતી કે 7 ખેડૂતનો માલ
હાથ બાર લઈને તો ન થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
પેલા છે ને આમાં જાણકારી ગાડી સાહેબ, ગાડી છે ને,
આ જોડે પેદા એમની છે, ખેડૂતનો જ થાય છે.
ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવી ને ત્યાં આમાં તમારે નજર.
તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈ નીકળ્યો.
હા તો ખેડૂતોને તમે
હાલો, જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી
હા તો વાંધો નહીં, બાકી
તમે ગાડી લઈને જવા ચાલો.
રાખી હોય ને એના માટે.
હાલો હાલે ભરત ક્યાં ગયો?
તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
5 વાગે હાથ 5:30 હાથ પર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યો શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે. તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી?
એક જ
કેટલી ગાડી હતી?
આપણી એક જ છે.
હતું.
હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવ ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાજો પિયુષભાઈ, બતાવી દો ને જાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
પણ
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય.
કલાક પેલા લઈને આવી.
અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ, આ આપણી છે હો.
અમે તો યંગ સમી, અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ છીએ તો
બને 1 કિલોમીટર 1.5
હા,
અડધો
કલાકે અડધી
એમાં 7 12 8 છે, બધું છે.
માણસ તો ડોક્યુમેન્ટ લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાકે, એક એક કલાકે સબમિટ નથી થતું બિલ.
પણ ઈ વાત સાચી.
તો અમારે ઈવે બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
2 કલાકે જીએસટી
જાજો જાજો પિયુષભાઈ.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ.
બનતું નથી. 2 કલાકે જીએસટી કયા કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર કોણ નથી આવવાના, જવા જો તમે તારે. મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન.
તો હવે અમરેલીના સાંસદ ભરત સુતરિયા એક્શનમાં આવી ચૂક્યા છે. ગઈકાલે જ એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો ને એ વિડીયોની અંદર bharat sutariya એક અધિકારીને ખખડાવી રહ્યા હતા અને ત્યારબાદ હવે bharat sutariya એ ખેડૂતોના વહારે આવ્યા છે. આમ તો bharat sutariya જ્યારે લોકસભાની ચૂંટણી લડતા હતા એ દરમિયાન જ ચર્ચાઓએ ખૂબ પકડી હતી કે અમરેલીના અંદર એક તરફ ભણેલા ઉમેદવાર અને બીજી તરફ ગણેલા ઉમેદવાર, આ પ્રકારના દ્રશ્યો જે છે, આ પ્રકારના સ્લોગનો જે છે તે અમરેલીની અંદર સર્જાયા હતા. અને bharat sutariya કે જેઓ લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ બીજા જ દિવસથી પોતાના ખેતરે જઈને ખેતી કરતા પણ જોવા મળ્યા હતા. એટલે ખેડૂતની જે વ્યથા હતી એ bharat sutariya સારી રીતે સમજી રહ્યા છે કે જેને લઈને જ તેમને આ ડીએપી ખાતરના જે વિક્રેતાઓ છે એ તમામ લોકોને તેમને ચેતવણી આપી છે.
ભરત સુતરિયાના અત્યાર સુધીના અંદાજને આપે જોયા હશે કે તેઓ હંમેશા શાંત અને સરળ સ્વભાવની અંદર રહેતા હોય છે, પરંતુ છેલ્લા 2 દિવસથી bharat sutariya અમરેલીની અંદર એક્શનમાં જોવા મળ્યા. એક અધિકારીને ઉધડો લીધો અને ત્યારબાદ હવે ભરત સુતરિયાએ ડીએપી ખાતરના વિક્રેતાને ચીમકી આપી. તમને શું લાગી રહ્યું છે ભરત સુતરિયાના નવા અંદાજને લઈને? એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.